મહાધર્મની આપણે વાત કોને કરવી? મહાધર્મ કેવો કોને? ભોળાનાથે પાર્વતીને કીધું કે મહાધર્મ મને આપો. એ કે આ બૈરાનું કામ નથી. માર્કુંડ ઋષિએ શિવ ભોળાનાથને આપેલો. સમુદ્ર મંથન થયો અને જ્યારે ઝેર ભોળાનાથે કંઠમાં રાખ્યું અને નીલકંઠ કહેવાય ગયા, એ મહાદેવ માર્કુંડ ઋષિને ખબર હતી કે આ ઝેર જે જીરવી શકે ને એ જ મહામંત્રને જીરવી શકે. ભોળાનાથને આપ્યો, ભોળાનાથે પાર્વતીને નો આપ્યો. બહુ આજીજી કરીને કે એ બીજા યુગમાં રામનો અવતારમાં ભોળાનાથ રામે કીધું કે હજી તમને નો અપાય. કે કેમ? કે તમે લક્ષ્મણ રેખા ટપી ગયા. તો કે હવે કે ત્રીજા યુગમાં કૃષ્ણ અવતારમાં દુર્વાસા મુનિને રથમાં બેહારી અને રૂક્ષ્મણીને કૃષ્ણ રથને ખેંચીને જતા હતા. આશ્રમ થોડોક છેટો રહ્યો અને રૂક્ષ્મણી કહે છે કે મને તરસ લાગી, પાણી પાવ. અને કૃષ્ણ કહે છે કે આપણા ગુરુ છે ક્રોધી, હું પાણી પીશ ને તો હમણાં ઉતરી જશે ને ખરાબ દેશે તો આપણે દુખી થઈ જાવ. પડખે પડખે હાલી આવે, રથ હું એકલો ઢળી જાઉં, સામે દેખાય આશ્રમ છેટો નથી, કાંઈ નહીં થાય. પણ બૈરા બાપુ મેં કીધું એ માનતા જ નથી. આ મોટા ડાખા એ આમ પગ દબાવી અને પાણી પ્રગટ કરી અને રૂક્ષ્મણીને પાયું. ગુરુ મહારાજ ઉતરી ગયા. એ કે તને તારું બૈરું વાલું છે કે હું? કે ના બાપુ તમે. તો કે મને તું એકલો મૂકી જા. કૃષ્ણ પરમાત્માએ કીધું હજી તમે પાસ નથી, હજી તમને મહાધર્મની વાત ન કરાય. તો કે હવે કે રામદેવ અવતારમાં, એ રામદેવ અવતારમાં આપણું ઢેલડી નગર મોરબી રાવત રણસિંહને પરમોદવાનો હોય, ગતગંગા બેઠી હોય અને મહાધર્મની જ્યારે વાત હોય અને રામદેવજી બાપાને વાયક આપે અને વાયક ઝીલ્યું. અને વાયક ઝીલવામાં બાપુ સ્ત્રીને ને પુરુષને જવાનું હોય, જતી સતીની વાત. કારણ કે મહાધર્મની વાત છે ને, પોરબંદરથી માંડીને પરબ સુધી તમે અહીંયા જાઓ ને તો મહાધર્મ કોને કહેવાય? આવડા છોકરાને આપણે જવાબ ન આપીએ કે શું કામ? કૃષ્ણ અને સુદામો અહીંયા થયો હતો અને સુદામો બાપુ એ ધરતી ઉપર હાલ્યો છે ને, એટલે મહાધર્મની વાત જાણવી હોય ને તો પરબથી બાપુ પોરબંદર સુધી આંટો મારજો, કોક દી ખબર પડે તમને મહાધર્મ કોને કહેવાય. ઈ એમ કહેવાય કે વાયક ઝીલાઈ ગયું, સ્ત્રીને ને પુરુષને જવાનું હોય અને રામદેવજી બાપા નેતલદેને કહે છે કે આપણે આ તારીખે ઢેલડી નગર જવાનું છે, રાવત રણસિંહને પરમોદવાનો છે. તેથી બાપુ નેતલદે તૈયાર ન થયા. એ કે તમારે જ્યાં રખડવું ત્યાં રખડો, હું નહીં આવું. રામદેવજી બાપા વિચાર કરે છે કે આ ચાર યુગ વીઆઈ ગયા, હજી આને આંખ નથી ઉઘડતી. હવે આપણે બે દીમાં શું માણાના રેડી એકી જે આપણે ઈશ્વર કહીએ છીએ, જેને ભગવાન કહીએ છીએ, એના બૈરા હતા, એમને નો ટપા પડે, આપણા બૈરાને ટપા પડે.
પણ છતાં આપણે મેં હમણાં કીધું જે હોય નિભાઈ લેવાય. આપણને એમ કે કે અત્યારે દી છે એટલે આપણે હા પડે, હા બધું દેખાય છે, દી જ છે. રાત કો એટલે અહીંયા દાણા જોવે એવું જ થાય, એટલે આજ પાડવી પડે. ઈ રામદેવજી બાપા વિચાર કરે છે કે મેં વાયક ઝીલું છે, આ મારી હારે આવશે નહીં અને હું ગતમાં જઈશ તો ગત આખી મને પૂછશે તો મારે જવાબ શું દેવો? અને મેં હમણાં વાત કરી એમ ઘરે બાપુ બૈરું ભડકા થાય એવું હોય તો શું બહાર જઈને આપણે વાત કરીએ? સારું માણા હોય ને તો જ બાપુ જીવ અડધું અંગ એને કહેવાય. હું એ મારી કોઈ એ અભિમાનની વાત નથી કરતો, પણ તમે કોક વાર અહીંયા આવો ને, હું તમને બાપુ ચેલેન્જ કહું છું, હું હોય ને તમને આવકાર આપું એ કઈ બહુ મોટી વાત ન કહેવાય, પણ મારી હાજરી ન હોય ને કોઈક દીક આપણા મહેમાન થાય ને જો રોટલા ચા પાણી સિવાય જવા દેતો તો બાપુ ભજન જ ગઈને શું કરવાનું રહે? એ આ બજારમાં મળતું હોત ને તો આ પૈસાવાળા છોકરા ઊભા વાહડા જેવા ન રખડતા હોત. ચાલી ચાલી વરના કોઈ દીકરી નથી દેતી, પૈસાથી કાંઈ પતતું જ નથી. નકરા પૈસા ભેગા કરવામાં જ પડ્યા છે, ખબર જ નથી 45 વર્ષ થયા આમને પણ આવશો ત્યારે જવાનો ટેમ થયો, પૈસા વાહે જ બસોડા લે. કાલે આટલા હતા ને કે આજે આટલા વધ્યા, કાલે આટલા હતા ને આજે આટલા વધ્યા. ઓલો ઉપર બેઠો બેઠો ગણે છે કે તારા શ્વાસા કાલે આટલા હતા ને આજે આટલા ઘટ્યા. ગણવાની જરૂર ઈ છે. ગંગા સતીએ એનો હિસાબ માર્યો, 21,600 શ્વાસા બાપુ એમ નામ જાય છે. 1 મિનિટના 15, 1 કલાકના 900, 12 કલાકના 10,800, 24 કલાકના 21,600 થાય. ગણવા હોય તો ગણી જોજો બેઠા છો એમ. આ ગંગા સતીનો પરફેક્ટ હિસાબ. આ સ્વર છે ને એ જ ઈશ્વર છે, બીજો કોઈ છે નહીં અને કોઈને ભેગો થયો નથી. અને કદાચ તમને થાય તો મને ફોન કરજો. ઈશ્વર છે ને, આ સ્વર છે એ જ ઈશ્વર છે, બાકી કઈ છે નહીં. આખી દુનિયામાં રખડો અને તમારું કામ ન થાય અને તમારા ઘરે હુતા હોય અને હવારે ખબર પડે કે મારું કામ થઈ ગયું, એટલે સમજી લેજો કે આવીને કરી ગયો. બસ વાત આટલી છે, બીજું કઈ છે નહીં. ઈ એમ કહેવાય કે ડાલીબાઈ રામદેવજી બાપાની જીભની માનેલ બેન, એ રામદેવજી બાપાના ગાયોના વાસડા ચારવાનું કામ કરે અને રામદેવજી બાપા હવારમાં દાંતણ કરતા હોય અને ડાલીબાઈ નીકળે, જય માતાજી કરી અને વાસડા લઈને વહી જાય. ભલે ભલે સીતારામ. ઈ ડાલીબાઈ વાસડા લઈને નીકળ્યા અને રામદેવજી બાપાના મોઢા આમું જોયું કે ભાઈ સીતારામ. એ કે સીતારામ. અને બાપુ ડાલીબાઈને એમ થયું કે ભાઈ આજ કંઈક તમારા મોઢા ઉપર ચિંતા લાગે છે. એ કે ના ના એવું નથી કાંઈ. એ કે ના તમે ન કહો તો તમારી બેન ડાલીના સોગંદ છે. શું છે? રામદેવજી બાપાએ વાત કરી. એ કે ઢેલડી નગરનું વાયક છે, રાવત રણસિંહને પરમોદવાનો છે. અને અહીંયા જો વાત ઉપર ધ્યાન આપજો, રામદેવજી બાપા બોલ્યા ને, રામદેવજી બાપાએ કીધું કે સ્ત્રીને ને પુરુષને જવાનું હોય. જો એમ કીધું હોત ને કે પતિ પત્નીને જવાનું હોય તો ડાલીબાઈ રહી જાય. જો આ શબ્દની મારામારી છે. રામદેવજી બાપા કહે છે કે એમાં સ્ત્રીને ને પુરુષને જવાનું હોય અને તારી બા ના પાડે.
એ સ્ત્રી ને પુરુષ કીધું ને એમાં બાપુ ડાલીબાઈએ કીધું એ કે સ્ત્રી ને પુરુષને જવાનું હોય ને મારી બા ના પાડતા હોય તો તમે પુરુષ છો ને હું સ્ત્રી છું, નો હાલું? તેથી બાપુ રામદેવજી બાપાની આંખમાં જળજડી આવી ગયા કે તું હાલ ખરી, પણ દુનિયા શું વિચારશે? આ તો તે દીએ નડ્યું છે, આજ નડ્યું એવું નથી. હમણાં પ્રકાશભાઈ ભજન કર્યું હતું ને ગોપી ભરથરીનું, અમારી સંગાથે નહીં તમે દુનિયા અવળું વિચારે. ભરથરી થયું તે દીએ નડ્યું, એટલે આ તો બધું માથાકૂટ વાળું છે. ડાલીબાઈએ વિચાર કર્યો કે સ્ત્રી અને પુરુષની જો વાત હોય તો સ્ત્રી હું છું અને પુરુષ તમે છો, મારી બા નો આવે કઈ નહીં, હું નો હાલું. એ કે દુનિયા શું વિચારશે? કે તારા પેટનું જો પાણી નો હલે તો તારો ઢીસણ દબાઈને હું બેસીશ. બાપુ જો નેતલદે રહી ગયા ને ડાલીબાઈ કરી ગયા. મહાધર્મની વાત મગજમાં બે એવું જ નથી, કરવા વાળા કરી જાય. આ પીપળીની વાત તમને કહું, કાલ સવારની વાત કહેવાય, 50 થી 60 વર્ષની વાત. સવારામ બાપા જબુમાં કરી ગયા ને પોતાના રહી ગયા. બજાણાની બજારમાં વાણી કરે સુરતા કોઈ સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીને ભેટે, પડ્યું અહીંયા ગોતે નહીં ગોતે શેટે શેટે, આદલ તો અંતરમાં રહેશે મારા બાપ, ભજન કરો તો ભેટે. ભજન ગાવું, ભજન કરવું, ભજન સમજવું, ભજન જીવનમાં ઉતારવું અને ભજન જીવનમાં જીરવવું, આ બધાય કરતા અઘરું છે. આ અમે ગાઈ છે એટલે આને તમે ભજન માનો છો? આ તો મરવાના ધંધા છે. આને ભજન નો કહેવાય, મનોરંજન છે. ભજન તો છે ને બાપુ, કોઈ ન હોય ને આમ ટમરા બોલતા ન હોય ને કઈ જીવ જાગતો ન હોય ને તારે ભજન થાય. આ તો દેકારાન બાપો મારી છે, મજા આવી મજા આવી મજા આવી, યાદ કઈ રહ્યું કે યાદ ન રહ્યું, જીવ હોરે હોર. એટલે જ બાપુ જો બેઠો બેઠો ઉપર બધા ખેલ કરે છે, ત્રાજવું લઈને બેઠો છે. કોઈને જો વેમ હોય ને તો ખોટી વાત છે. તમે ખોટું કરતા હોય ને તો એ એને ખબર છે. તમે આવડું મોટું આયોજન કર્યું છે, આમાં 5-25 રૂપિયા આપ્યા હોય ને તો એ એને ખબર છે. તમે એવું કોઈ વેમમાં ન રહેતા. મને એક ભાઈ કહેતા હતા, મને કે ઈશ્વર બિશ્વર જેવું ક્યાં કાંઈ છે, તમે કે રિયા રિયા બધા બણગા મારો છો. મેં કીધું એવું ન હોય ભલા, મને આખી દુનિયા કે મને કે તો તમારે પુરાવો હોય તો કંઈક આપો. એટલે મેં કીધું તને તારો કાન છે કાન? તો કે આ. મેં ક્યાં? એ કે આ રહ્યો. મેં દેખાય કે દેખાતો નથી. હવે તને તારો કાન નો દેખાય, ભગવાન થોડો દેખાય એમ નવરીના. હે, પણ આ કાન છે એનો તને વિશ્વાસ છે અને કાન ઈશ્વર છે એનો તને વિશ્વાસ નથી. બાકી આંખને ને કાનને જે ચાર આંગળનું છેટું છે ને એટલું જ ઈશ્વરને તારે છેટું છે. શું કરે છે બધી એને ખબર છે. મારો કહેવાનો એનો આખા વિશ્વમાં તલ મૂકે એટલી જગ્યા નથી, એક લખી લેજો. તમે જ્યાં ખોટું કરતા ને આત્માનો ખોરાક છે ને ભજન છે. બાકી કરેલા કર્મ તો મારે ને તમારે ભોગવવા પડે, ભોગવવા પડે, ભોગવવા.